આજે દેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ની જામીન અરજી પર ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે. ગત વખતે 5 ઓગસ્ટે સુનાવણી થવાની હતી, પરંતુ 77 નંબર સુધી જ કામગીરી હાઈકોર્ટની ચાલી હતી. ત્યારબાદ બેન્ચ ઉઠી જતા, કામગીરી પૂર્ણ થઈ જતા આગામી તારીખ 13 ઓગસ્ટ નક્કી કરવામાં આવી હતી. ત્યારે આજે ખૂબ જ મહત્વનો દિવસ ધારાસભ્ય Chaitar Vasava માટે માનવામાં આવી રહ્યો છે. Gujarat High Court નક્કી કરશે કે ધારાસભ્ય Chaitar Vasava ને જામીન આપવા છે કે તેમના ગુના હેઠળ હજી તેમને જેલમાં રહેવું પડશે. તે તમામ બાબતે આજે જે બંને પક્ષના જે વકીલો છે તે દલીલ કરશે ત્યારે સામે આવશે. પરંતુ વિગતે વાત કરીએ આ કેસને લઈને આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા દેડિયાપાડાના પ્રાંત કચેરીએ એટીવીટીની મિટિંગમાં જે આખી બબાલ થઈ હતી, ધારાસભ્ય Chaitar Vasava સામે ભાજપના નેતા સંજય વસાવાએ દેડિયાપાડા પોલીસ સ્ટેશન ખાતે હત્યાના પ્રયાસનો જે ગુનો નોંધાયો હતો તે બાબતે ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા 40 દિવસ કરતાં વધારે સમયથી વડોદરા સેન્ટ્રલ જેલમાં બંધ છે. આને જ લઈને સમર્થકો કાગડોળે રાહ જોઈ રહ્યા છે કે ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાના જામીન ઉપર ક્યારે સુનાવણી થશે ને ક્યારે તેમને જામીન મળશે. પરંતુ સમર્થકો પણ અસમંજસમાં છે કે ધારાસભ્યને જામીન મળશે કે નહીં મળે. સવાલો અનેક ઉઠી રહ્યા છે, કેમ કે સરકારી પક્ષના વકીલોની જે દલીલ છે તે મુજબ અગાઉ ધારાસભ્ય સામે જે ગુના નોંધાયેલા છે ને થોડાક સમય પહેલા 2023માં ફોરેસ્ટ કર્મચારીને માર મારવાના આરોપમાં ધારાસભ્ય Chaitar Vasava ને જે શરતી જામીન મળ્યા હતા, ત્યારે સરકારી પક્ષના વકીલની દલીલ છે કે ધારાસભ્યએ તે જામીનનો ભંગ કર્યો છે. ત્યારે બીજી તરફ આ મામલે ચૈતર વસાવાના વકીલની દલીલ છે કે ધારાસભ્ય અન્ય રાજકીય પાર્ટીઓમાં હોવાથી જે રૂલિંગ પાર્ટી છે તેઓ કેવી રીતે તેમની કારકિર્દી પૂરી કરવી તે માટેના પ્રયાસો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે અને ખોટી રીતે ધારાસભ્યો પર કેસ કરીને તેમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે છે. ત્યારે આના જ કારણે આરોપ પ્રત્યારોપ તો જોવા મળી રહ્યા છે, પરંતુ હવે આ સમગ્ર મામલો છે તે ગુજરાત હાઈકોર્ટમાં પહોંચ્યો છે. આજે ધારાસભ્ય Chaitar Vasava ના જામીન ઉપર સુનાવણી થવાની છે. ગત વખતે 5 ઓગસ્ટે જામીન ઉપર સુનાવણી થવાની હતી. 87મો નંબર ધારાસભ્ય Chaitar Vasava ના કેસના હિયરિંગનો હતો ને 77 નંબર સુધી જ હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. ત્યારે આ બાબતને લઈને પણ ચર્ચાઓ ચાલી હતી કે હવે આગામી 13 ઓગસ્ટે સમર્થકો કહી રહ્યા હતા કે ધારાસભ્ય Chaitar Vasava ને જામીન મળી જશે, પરંતુ હવે ગુજરાત હાઈકોર્ટમાં આજે બંને પક્ષના વકીલો છે તે દલીલો મૂકવાના છે. ત્યારે Gujarat High Court શું નિર્ણય કરે છે, જસ્ટિસ શું આ બંને પક્ષોની દલીલો સાંભળીને શું નિર્ણય લે છે, તે તમામ બાબતો પર આજે ખબર પડશે. ત્યારે આજનો દિવસ ધારાસભ્ય Chaitar Vasava માટે ખૂબ જ મહત્વનો છે. હવે જોવાનું રહ્યું કે આજે ધારાસભ્ય Chaitar Vasava ને જામીન મળે છે કે હજી તેમને જેલમાં રહેવું પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.